Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્તર ગુજરાત વિકલાંગ કલ્યાણ સંઘ વિસનગર દ્વારા તાજેતરમાં દિવાળીના પાવન પર્વ નિમિત્તે દિવ્યાંગ સ્નેહમિલન કાર્યક્રમનું ભાવવાહી આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દિવ્યાંગજનોને તહેવારની ખુશીઓમાં સામેલ કરવા, તેમને પ્રોત્સાહિત કરવા અને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવવા માટે યોજાયો હતો. કાર્યક્રમ માત્ર ઔપચારિક બેઠક પૂરતો સીમિત ન રહેતા તેમાં દિવ્યાંગજનો માટે રમતગમતની પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગોએ ઉત્સાહપૂર્વક આ રમતોમાં ભાગ લીધો હતો, જેનાથી તેમના ચહેરા પર ખુશી છવાઈ ગઈ હતી. આ અવસરે સંઘ દ્વારા દિવ્યાંગોને પ્રોત્સાહિત કરવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત દાતાશ્રીઓએ ઉદાર હાથે દિવ્યાંગોને ગિફ્ટ આપીને તેમનો ઉત્સાહ વધાર્યો હતો.